તમે પણ ખેડૂત મિત્ર તમારા ખેતરમાં જે ઝટકા મશીનનું ફેન્સિંગ કરો છો એમાં ક્લચ વાયર અને નોર્મલ વાયર યુઝ કરી કરીને કંટાળી ગયા છો, કેમ કે એ 6 મહિના 1 વર્ષમાં તો કટાઈ જાય છે, તમારે બીજી વર્ષે નવા ચેન્જ કરવા પડે છે, નવા ખરીદવા પડે છે. તો હવે તમારે મૂંઝાવાની જરૂર નથી. તમારા માટે આવી ગઈ છે ખેડૂત મિત્ર આ મોનોફિલામેન્ટ વાળી દોરી, કે જેને તડકાની અસર નથી થતી, એને વરસાદની અસર નથી થતી. આમાં 6 તાર મોનોફિલામેન્ટ મટીરિયલના આવેલા હોય અને 3 તાર SS 304 ના આવેલા હોય, કે જે SS 304 ના વાયર છે એને ક્યારેય કાટ પણ લાગતો નથી. જો તમે પણ તમારા ખેતરમાં વર્ષો સુધી ચાલે એવી ઝટકાની દોરી લગાવવા માંગતા હોય તો આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને તમે પણ તમારા ખેતરમાં આ મોનોફિલામેન્ટ વાળી દોરી તમે મંગાવી શકો છો, જે 1 કિલોમાં 650 ફૂટ નીકળશે ખેડૂત મિત્ર. એટલે તમારે એ ઓછા ખર્ચમાં વધારે ઉપયોગ થઈ શકે છે. અને ભાવની વાતચીત કરું ને ખેડૂત મિત્ર, માત્ર ને માત્ર 280 રૂપિયામાં 1 કિલો મળી જશે અને આ 3 કિલોનું બંડલ આવી જશે, જે તમારા એડ્રેસ ઉપર તમને કુરિયર અથવા ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલી આપવામાં આવશે. તો આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરો અને તમારા માટે આ ઝટકાની દોરી મંગાવી લ્યો ખેડૂત મિત્ર.